તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ, વર્ગ અને વર્ગમૂળ. ખૂબ જ સિમ્પલ ચેપ્ટર છે, બધાય મિત્રોને મસ્ત રીતે આવડી જાય ને એવું ચેપ્ટર છે. આપણે મિત્રો પહેલાંના વિડીયોની અંદર સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક શરૂઆત કરાવી અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકની શરૂઆત કરાવતા પહેલાં તમને કેટલીક બેઝિક માહિતી આપી હતી. કેવી બેઝિક માહિતી સાહેબ? તો કે વર્ગ કોને કહેવામાં આવે, વર્ગમૂળ કોને કહેવામાં આવે, વર્ગ કેવી રીતે કરવાનો, વર્ગમૂળ કેવી રીતે કરવાનું, બરાબર ને? એ તમામ માહિતી મિત્રો તમને એ વિડીયોમાં આપેલી હતી. જો તમે હજુ સુધી એ વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો, કારણ કે મિત્રો બેઝિક શીખવા માટે બેઝિક શીખવા માટે તમારે ખાસ એ વીડિયો જોવો જરૂરી છે. હવે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાય પણ ખૂબ જ મસ્ત છે. એમાં પણ તમારે ખાલી કોન્સેપ્ટ જ શીખવાના છે. કોન્સેપ્ટ શીખશો એટલે તમને આગળના દાખલા પણ જાતે જ આવડી જવાના છે, મારે તમને કરાવવાની જરૂર નહીં પડે, બરાબર છે ને? ચાલો શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલું જુઓ કે મિત્રો, પુનરાવર્તિત બાદબાકીની રીતે નીચેની સંખ્યાઓનું વર્ગમૂળ આપણે શોધવાનું છે. હવે ઘણા કહેશે સર આ પુનરાવર્તિત બાદબાકી એટલે શું? ચલો પુનરાવર્તિત ખબર પડે આપણને, બાદબાકી પણ ખબર પડે, પણ આ પુનરાવર્તિત બાદબાકી એટલે કરવાનું શું? આવો ક્વેશ્ચન થાય ને બધા એને, સાચી વાત છે. તો મિત્રો પુનરાવર્તિત એટલે એવી સંખ્યા કે જે એક પછી એક પછી એક પછી એક આવ્યા કરતી હોય, બરાબર ને? આપણે એને સિમ્પલ ક્રમશઃ સંખ્યા પણ કહી શકીએ. પણ મિત્રો આપણે અહીંયા બાદબાકી કરશું કઈ સંખ્યાઓથી? તો કે એકી સંખ્યાઓથી આપણે કરશું બાદબાકી, અને જે છેલ્લે આપણને મળશે, છેલ્લે આપણો આન્સર જીરો આવશે. કેટલી સંખ્યા આપણે કેટલી વાર એવું રિપીટ કર્યું તો એ આપણો જવાબ થશે. ના ખબર પડી? ના ખબર પડી ને? વાંધો નહીં, ચાલો કરાવી દઉં તમને બધાને મિત્રો, ક્લિયર કટ કરાવી દઉં, ચિંતા ના કરો, જરાય ચિંતા ના કરો. ચલો એટલે શું? તો એક્યાસી છે ને, એક્યાસી એક્યાસીને સૌથી પહેલાં આપણે એકથી માઇનસ કરો તો કેટલા આવશે? તો એંસી આવશે, બરાબર વાત છે. હવે ફરી આ એંસી લેવાના અને હવે એને એક પછી કઈ સંખ્યા આવે? બે. બે નહીં, એકી સંખ્યા કઈ આવે? તો કે ત્રણ, તો ત્રણ મૂકવાના. એંસીમાંથી ત્રણ કાઢો તો કેટલા આવશે? તો કે સિત્યોતેર આવે, સાચી વાત છે. ફરી સિત્યોતેર લેવાના, એમાંથી હવે ત્રણ તો પાંચ લેવા પડશે હવે, કારણ કે આપણે એકી સંખ્યા જ લેવાની છે. આપણે મિત્રો એકી સંખ્યા જ લેવાની છે ને, એટલા માટે બોતેર. એવી રીતે હવે બોતેર વધ્યા તો બોતેરમાંથી હવે આપણે સાતને માઇનસ કરશું તો કેટલા આવશે? તો કે બોતેરમાંથી સાતને માઇનસ કરો તો પાસઠ આવે, બરાબર છે ને? ગણતરી તમે ખાસ જોઈ લેજો, આમાં ભૂલ નહીં કરતા, ભૂલ કરો તો પછી મોટી ભૂલ પડશે, તમારો આન્સર જ નહીં આવે. એટલે ઉતાવળ નહીં કરતા, શાંતિથી કરજો. ચલો પાસઠ આવ્યા, બાજુમાં કરી દઈએ છીએ, જગ્યા છે એટલે.
અહીંયા હવે પાસઠ, પાસઠમાંથી હવે સાત આવી ગયા તો કેટલા વધ્યા આવે? નવ. નવ આવ્યા ને આગળ. તો મિત્રો પાસઠમાંથી તમે નવ માઇનસ કરો તો કેટલા આવે? ચલો કરો તો દરેક વિદ્યાર્થી કરશે, બરાબર? મારે એકલા નથી કરવાનું, તમારે પણ કરવાનું છે. તો પાસઠમાંથી નવ કાઢો એટલે છપ્પન થાય. ચલો હવે છપ્પન વધ્યા, એમાંથી અગિયાર કાઢવાના છે. તો મિત્રો છપ્પનમાંથી અગિયાર કાઢો તો કેટલા આવશે? તો છપ્પનમાંથી અગિયાર કાઢો પિસ્તાલીસ આવે. પિસ્તાલીસ, પિસ્તાલીસમાંથી હવે અગિયાર પછી કઈ આવે? તો કે તેર આવે, એટલે તેર માઇનસ કરવાના. પિસ્તાલીસમાંથી મિત્રો તેર કાઢશો એટલે બત્રીસ થશે, બત્રીસ થશે. આગળ અહીં કરી દઉં છું, બત્રીસ વધ્યા ને હવે બત્રીસ, તો અહીંયા બત્રીસ લખવાના છે આપણે, બત્રીસ. અને બત્રીસમાંથી હવે આપણે પંદર કાઢવાના છે. તો બત્રીસ માઇનસ પંદર કરો તો કેટલા આવશે? તો મિત્રો સત્તર આવશે. અને સત્તરમાંથી હવે શું કાઢશું આપણે? તો કે સત્તર જ કાઢવું પડશે, એટલે કેટલા આવશે મિત્રો? જીરો. આ જીરો આવી જાય ને મિત્રો, ત્યાં આપણે હવે અટકી જવાનું છે, બરાબર છે? હવે આપણે ગણી લઈએ કે આ આપણે કુલ આવું કેટલી વાર કર્યું, કેટલી વાર કર્યું આપણે. તો જો એક વાર, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર, પાંચમી વાર, છઠ્ઠી વાર, સાતમી વાર, આઠમી વાર અને નવમી વાર, બરાબર? નવ વાર આપણે કર્યું. નવ વાર કર્યું એનો મતલબ એવો થાય છે મિત્રો કે આ એક્યાસીનું વર્ગમૂળ, એક્યાસીનું વર્ગમૂળ કેટલું કહેવાશે? નવ કહેવાશે, બરાબર છે? બધાને ક્લિયર થતું હશે? હવે બધાને ક્લિયર થઈ ગયું હશે. ચાલો ફરીથી સેમ વસ્તુ સો માટે કરીએ, સો માટે કરીએ. ચાલો તો સૌથી પહેલાં સોમાંથી એક માઇનસ કરો તો નવ્વાણું. ચલો અહીં લખી દઈએ પહેલાં બધી વસ્તુ, એટલે તમને ક્લિયર થઈ જાય, ફટાફટ થઈ જાય આપણું. એક, ત્રણ, પાંચ, સાત. અહીં પણ લખી દઈએ છે. ચાલો લખી દઈએ નવ, પછી અગિયાર, પછી તેર અને પછી પંદર. જોઈશું પછી આગળ આવે તો પછી લખશું, પછી લેવા દઈશું. ચલો નવ્વાણું લખીએ આગળ. નવ્વાણુંમાંથી ત્રણને કાપો તો કેટલા આવે મિત્રો? તો છન્નું આવે. છન્નુંમાંથી પાંચ કાપો તો કેટલા આવે? એકાણું આવે. એકાણુંને અહીં લખો, એકાણુંમાંથી સાતને કાપો તો કેટલા આવશે? તો મિત્રો એકાણુંમાંથી સાતને કાપશો એટલે ચોર્યાસી આવશે, એટી ફોર. પછી એટી ફોરમાંથી નવને કાપશો એટલે કેટલા આવશે? તો મિત્રો પંચોતેર આવે, પંચોતેર આવે. પંચોતેરમાંથી અગિયારને કાપો એટલે કેટલા આવે? તો કે ચોસઠ ને ચોસઠ આવશે. કેટલા આવશે? ચોસઠ આવશે. પંચોતેરમાંથી અગિયાર ચોસઠ. ચોસઠમાંથી તેર કાપો કાઢો, ચોસઠમાંથી તેરને કાઢશો એટલે એકાવન થાય. પછી એકાવનમાંથી પંદરને કાઢવાના છે, એકાવનમાંથી પંદર તો છત્રીસ થશે.
એટલે આગળ આપણે જવું પડશે, બરાબર ને? જઈએ છે, વાંધો નહીં. છત્રીસમાંથી હવે આપણે સત્તરને કાઢવાના છે. તો મિત્રો છત્રીસમાંથી સત્તરને તમે કાઢો તો કેટલા આવશે? તો ઓગણીસ આવશે. અને હવે ઓગણીસમાંથી હવે સત્તર પછી શું આવશે અહીંયા? ઓગણીસ. એટલે ઓગણીસમાંથી ઓગણીસ તો જીરો, અને જીરો મતલબ કે આપણે અહીંયા અટકી જવાનું છે. હવે ગણી લઈએ આપણે કેટલા મળ્યા આપણને. તો જો તમે એક, પછી આ બીજું, આ ત્રીજું, આ ચોથું, આ પાંચમું, આ છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું અને દસમું. કુલ દસ વાર ગણતરી આપણે કરવી પડી. એટલે અહીંયા લખી શકાય કે ભાઈ સોનું વર્ગમૂળ બરાબર દસ થાય, એટલે કે દસનો વર્ગ કરો એટલે સો થાય. સિમ્પલ. અહીંયા નવનો વર્ગ કરો એટલે એક્યાસી થાય. આવી રીતે આપણે કરવાનું હતું. ચલો નેક્સ્ટ સેમ વસ્તુ કરવાનું છે આપણે, બરાબર ને? પાંચ દાખલા કરવાના છે આવી રીતે. થોડી સ્પીડ પકડીએ આપણે. હવે શાંતિથી કરશું તો ક્યારેય મેળ નહીં આવી રહી. થોડી સ્પીડ પકડીએ. જોજો ખાસ. હવે એકસો ને એક્યાસીમાંથી એક કાપવાના છે એટલે એકસો ને વીસ આવશે. સંખ્યાઓ લખી દઈએ ફટાફટ. માઇનસ ત્રણ, માઇનસ પાંચ, માઇનસ સાત. અહીં પણ લખી દઈએ છીએ માઇનસ નવ, માઇનસ અગિયાર, માઇનસ તેર, માઇનસ પંદર. પછી અહીંયા લખવું પડશે આપણે માઇનસ સત્તર, માઇનસ ઓગણીસ. અત્યારે રાખીએ આટલું, પછી લખી નાખશું એવું હોય તો. એકસો વીસ, એકસો વીસ માઇનસ ત્રણ કરો તો કેટલા આવે? એકસો ને સત્તર. સાચી વાત છે. એકસો સત્તરમાંથી પાંચ કાઢો તો કેટલા આવે? એકસો ને બાર. સાચી વાત છે. એકસો ને બારમાંથી મિત્રો સાત કાઢો તો કેટલા આવે? એકસો બારમાંથી સાત કાઢો તો એકસો ને પાંચ થાય. હવે અહીંયા લાઈન કરી દઈએ. હવે આપણે અહીંયા એકસો ને પાંચમાંથી નવ કાઢવાના છે. એકસો ને પાંચમાંથી આપણે નવ કાઢશું તો છન્નું થશે. છન્નુંમાંથી અગિયાર કાઢશું આપણે. હવે છન્નુંમાંથી અગિયાર તો પંચ્યાસી. પછી પંચ્યાસીમાંથી તેર કાઢીશું. પંચ્યાસીમાંથી આપણે તેર કાઢીશું તો બોતેર થશે. પછી બોતેરમાંથી પંદર કાઢશું એટલે બાર ને અહીંયા સાત એટલે કેટલા આવે છે? પંદર કાઢવાના છે ને આપણે? હા, સત્તાવન, બરાબર છે. પછી સત્તાવનમાંથી સત્તરને કાઢીએ. હવે સત્તાવનમાંથી સત્તરને કાઢો એટલે મિત્રો કેટલા આવે? ચાલીસ થતા હશે, બરાબર ને? સિમ્પલ, સાત માઇનસ સાત જીરો. ચાલીસમાંથી ઓગણીસને કાઢો તો કેટલા આવશે? ચાલીસમાંથી મિત્રો ઓગણીસને કાઢશો એટલે એકવીસ આવશે. અને હવે એકવીસમાંથી આપણે ઓગણીસ પછી અહીંયા એકવીસ આવશે એકી સંખ્યામાં, એટલે જીરો થઈ જાય. So this is our answer, બરાબર? This is our answer. ગણી લઈએ આપણે કેટલા થાય છે. જો આ પહેલું, આ બીજું, આ ત્રીજું, પછી ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું અને અગિયાર. આપણે કુલ મિત્રો અગિયાર વાર ગણતરી કરી એટલે લખી શકાય કે ભાઈ એકસો ને એકવીસનો વર્ગમૂળ અગિયાર મળશે, અગિયાર મળશે. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર થઈ ગયું હશે ને હવે? ચાલો આગળ વન ફોર્ટી ફોરનું કરીએ હવે એવી રીતે આપણે.
બધા ભેગા થઈને કરીશું આપણે એટલે થઈ રહેશે. વન ફોર્ટી ફોરને પહેલાં માઇનસ કરો એક સાથે તો વન ફોર્ટી થ્રી આવે. વન ફોર્ટી થ્રીને માઇનસ કરો ત્રણ સાથે તો વન ફોર્ટી આવશે. વન ફોર્ટીને માઇનસ કરો પાંચ સાથે તો મિત્રો વન થર્ટી ફાઇવ આવશે. One four one thirty five one thirty five ને માઇનસ કરો હવે સાત વડે તો પાંચ અને બીજા એટલે એકસો ને અઠ્યાવીસ આવશે. પછી એકસો ને અઠ્યાવીસને માઇનસ કરો નવ સાથે તો એકસો ને ઓગણીસ થશે, એકસો ને ઓગણીસ થશે. ચલો હવે અહીંયા એકસો ને ઓગણીસને ફરી કરો માઇનસ અગિયાર સાથે તો એકસો ઓગણીસ માઇનસ અગિયાર એકસો ને આઠ થાય. અગિયાર આવી ગયા, તેર આવ્યા આપણે. હવે એકસો ને આઠને ઓછા કરીએ આપણે તેર સાથે તો કેટલા થાય છે ગણો તો પંચાણું થશે, પંચાણું. પછી પંચાણુંને માઇનસ કરવાના છે આપણે પંદર સાથે તો એંસી આવશે. એંસી માઇનસ પંદર સત્તર આવશે. હવે અહીંયા સત્તર માઇનસ કરવાના છે આપણે એંસીમાંથી સત્તર તો સિક્સટી થ્રી ત્રેસઠ આવશે. ત્રેસઠને માઇનસ કરશું ઓગણીસ સાથે, ત્રેસઠ માઇનસ ઓગણીસ એટલે તેર માઇનસ નવ ચાર અને પાંચ માઇનસ એક ચાર, ચુમ્માલીસ. ચુમ્માલીસમાંથી આપણે હવે એકવીસને માઇનસ કરશું એટલે ચારમાંથી ત્રણ એક જાય એટલે ત્રણ અને અહીંયા બે ત્રેવીસ, અને ત્રેવીસમાંથી ત્રેવીસને કાઢો એટલે જીરો થઈ જાય, બરાબર ને? જીરો થઈ જાય. બસ આ જ તો જોઈએ છે આપણે. હવે ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. ચાલો સરસ, વેરી ગુડ વેરી ગુડ. બધાય મિત્રો મસ્ત કામ કરી રહ્યા છો. ચલો એકસો ને ચુમ્માલીસનું વર્ગમૂળ આવશે આપણું બાર. ક્લિયર છે? ચલો હવે આગળ જઈએ છીએ આપણે દાખલા નંબર પાંચમો હજુ બાકી છે આપણું છેલ્લું, પછી આપણું પૂરું થશે અને પછી આગળ હજી બાકી જ છે, પણ આ તો બહુ સિમ્પલ સિમ્પલ વસ્તુ છે, મજા આવી જાય એવી વસ્તુ છે. ચલો સોલ્વ કરીએ આને. એકસો ને ઓગણસિત્તેર, વન સિક્સટી નાઇન. ચલો વન સિક્સટી નાઇનને માઇનસ કરીએ એકથી તો વન સિક્સટી એટ થાય. વન સિક્સટી એટને માઇનસ કરો ત્રણથી તો વન સિક્સટી ફાઇવ થાય. વન સિક્સટી ફાઇવને માઇનસ કરો ફાઇવથી તો વન સિક્સટી થાય, બરાબર છે ને મિત્રો? જોઈ લેજો ખાસ. હવે એવી રીતે વન સિક્સટીને માઇનસ કરવાના તમારે સાતથી તો વન ફિફ્ટી થ્રી થાય, એટલે એકસો ત્રેપન કહો છો પ્રેમથી આપણે એને. એકસો ત્રેપનને માઇનસ કરવાના હવે નવથી તો ત્રેપન માઇનસ નવ કરો તો કેટલા આવે? ચુમ્માલીસ, એટલે એકસો ને ચુમ્માલીસ.
એકસો ને ચુમ્માલીસને માઇનસ કરવાના છે આપણે અગિયારથી, તો અગિયાર ચુમ્માલીસમાંથી અગિયારને કાઢવાના છે આપણે એટલે તેત્રીસ, અરે સોરી શું કહેવાય, તેત્રીસ થશે, એકસો ને તેત્રીસ. પછી એકસો ને તેત્રીસને કાઢવાના છે આપણે હવે તેર વડે, તો એકસો ને તેત્રીસમાંથી તેર કાઢો એટલે એકસો ને વીસ આવશે. એકસો ને વીસમાંથી કાઢવાના છે પંદરને એટલે એકસો પાંચ થશે. હજી આગળ જવું પડશે આપણે, બરાબર છે ને? ચાલો જઈએ છીએ, ચિંતા ના કરો. એકસો પાંચમાંથી હવે કાઢો સત્તર, તો મિત્રો એકસો ને પાંચમાંથી સત્તરને કાઢો એટલે અઠ્યાસી થાય, અઠ્યાસી આવે. પછી અઠ્યાસીમાંથી ઓગણીસને કાઢવાના છે આપણે, અઠ્યાસીમાંથી ઓગણીસને આપણે કાઢીશું તે સિક્સટી નાઇન થશે, ઓગણસિત્તેર. ઓગણસિત્તેરમાંથી હવે એકવીસને કાઢવાના છે, તો નવમાંથી એક જાય એટલે આઠ, છમાંથી બે જાય એટલે ચાર, અડતાલીસ. અડતાલીસમાંથી હવે ત્રેવીસને કાઢો, આઠમાંથી ત્રણ જશે એટલે પાંચ વધશે, ચારમાંથી બે જશે એટલે બે વધશે. અને છેલ્લે પચીસમાંથી આપણે હવે પચીસને કાઢશું એટલે કેટલા વધશે અહીંયા? કંઈ નહીં વધે, ઝીરો વધે. અને એ જ તો આપણને જોઈએ છે. ચલો ગણતરી કરી લઈએ હવે કેટલા વધી ગયા છે અને કેટલા ઘટી ગયા છે, બરાબર ને? આ પહેલું, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, પછી આઠમું, નવ, દસ, અગિયાર, બાર અને તેર. આપણે કુલ મિત્રો તેર વાર ગણતરી કરી એટલે એકસો ને ઓગણસિત્તેરનું વર્ગમૂળ કેટલું આવશે મિત્રો? તેર આવશે. યાદ રાખજો કેટલું આવશે? તેર આવશે. તો તમારે મિત્રો એક્ઝામમાં પણ આવી રીત કરવાની છે, તમે કરજો, બહુ સિમ્પલ છે. બધા મિત્રોને માઇનસ કરતા તો આવડતું હશે ને? હા, આવડતું હશે. તો ખાસ આ તમારે મિત્રો એકવાર પ્રેક્ટિસ કરી લેવાની છે, કારણ કે તમારી જો આમાં એક પણ જગ્યાએ ભૂલ પડશે ને તમારો લાસ્ટમાં આન્સર જ નહીં આવે. એટલે તમે આમાં ઉતાવળ નહીં કરતા, શાંતિથી કરજો, બરાબર છે? તમારું આરામથી આન્સર આવી જશે. ચાલો આગળ જઈએ છે. નીચેની સંખ્યાઓ પૂર્ણ વર્ગ હોવાની શક્યતા છે. આમાંથી કઈ કઈ સંખ્યાઓ છે જે પૂર્ણ વર્ગ છે? મિત્રો પૂર્ણ વર્ગ એટલે શું ખબર છે? પૂર્ણ વર્ગ એટલે એવી સંખ્યા કે જેનું વર્ગમૂળ નીકળી શકતું હોય. જેમ કે સોળ, તો સોળનું વર્ગમૂળ કેટલું આવે? તો કે સોળ કઈ સંખ્યાનો વર્ગ છે? ચાર. સાચી વાત છે. પચીસ લખીએ, પચીસ, તો પચીસનું વર્ગમૂળ કેટલું આવે? પાંચ, કારણ કે પાંચનો વર્ગ પચીસ થાય. પણ હું એવું કહું કે સત્યાવીસ, તો મિત્રો સત્યાવીસનો તો કોઈ વર્ગ છે જ નહીં, કોઈ સંખ્યાનો વર્ગ સત્યાવીસ છે જ નહીં. મતલબ કે સત્યાવીસને વર્ગમૂળ હોય, મતલબ કે પૂર્ણ વર્ગ કહી શકાય નહીં. પણ આ સોળ અને પચીસને પૂર્ણ વર્ગ કહી શકાય છે, બરાબર છે? ઇંગ્લિશમાં મિત્રો એને પરફેક્ટ સ્ક્વેર કહેવામાં આવે છે.
ગુજરાતીમાં આપણે એને પૂર્ણ વર્ગ કહીએ છીએ. ચલો, હવે આપણને ખબર કેવી રીતે પડે કે આટલી મોટી મોટી સંખ્યાઓ છે તો આનો વર્ગમૂળ હશે કે નહીં હોય, એનો વર્ગ હશે કે નહીં હોય, આ પૂર્ણ વર્ગ હશે કે નહીં હોય? તો મિત્રો એના માટે સિમ્પલ એક ટેકનિક છે. તમને એકથી લઈને દસના વર્ગ આવડવા જોઈએ, બરાબર? બધાને આવડે છે ને? જો લખીએ આપણે, બરાબર? એકનો વર્ગ કેટલો આવશે મિત્રો? તો એક જ આવશે. બેનો વર્ગ ચાર આવશે, ત્રણનો વર્ગ નવ આવશે, ચારનો સોળ, પાંચનો પચીસ, છનો છત્રીસ, સાતનો ઓગણપચાસ, આઠનો ચોસઠ, નવનો એક્યાસી અને દસનો સો. તમે મિત્રો જો બધી સંખ્યામાં એકમનો અંક તમે જોઈ શકો છો એવી રીતે કે એક આવે છે, ચાર આવે છે, નવ આવે છે, છ આવે છે, અહીંયા એકમનો અંક, બરાબર ને? એકમનો અંક અહીંયા એક આવે છે, ચાર આવે છે, નવ આવે છે, છ આવે છે, પાંચ, છ, નવ, ચાર, એક અને જીરો. કેટલીક સંખ્યાઓ એવી છે કે જ્યાં આમાં આવતી નથી. કેટલીક સંખ્યા જો કઈ કઈ નથી આવતી, તો એક તો બે નથી આવતી છે ને, બે એકેય જ સંખ્યામાં એકમનો અંક બે નથી આવતો. પછી ત્રણ, જો તમે ત્રણેય નહીં આવતી હોય છે ને, ત્રણ પણ નથી આવતી. ત્યાર પછી સાત, તમે જોઈ શકો છો મિત્રો કે સાત સંખ્યા પણ આવતી નથી, એકેયમાં સાત નથી આવતા અને આઠ પણ નથી આવતા. એટલે દરેક આ સંખ્યામાં બે, ત્રણ, સાત અને આઠ મિત્રો આવતા નથી. એટલે આ આપણા નંગ છે. શું છે? આપણા નંગ છે. આપણે આને બોક્સમાં મસ્ત પેક કરી દઈએ છીએ, બરાબર ને? ચલો કલરે કરી દઈએ, કેમ કે આપણા નંગ છે, આપણે એને વધાવી લેવાના છે, આપણે એને વધાવી લેવાના છે, કારણ કે આ જ આપણા મેન નંગ છે કે ભાઈ જો આ ત્રણ નંગ નહીં આવે ને, મતલબ કે આ ત્રણ નંગ નહીં હોય તો એ સંખ્યા પૂર્ણવર્ગ હોવાની શક્યતા હોઈ શકે છે. પણ જો આ નંગ આવી ગયા, એકમના અંકમાં આ નંગ દેખાઈ ગયા ને મિત્રો, એટલે એ સંખ્યાને આંખો બંધ કરીને ચોકડી મારી દેવાની છે કે ભાઈ આ સંખ્યા પૂર્ણવર્ગ સંખ્યા છે નહીં. ચાલો ચારસો ને બ્યાસી, અરે વાહ, પહેલી જ સંખ્યા, એકમનો અંક બે છે. ભાઈ નીકળ, તું નીકળી જા, તું અમારી સંખ્યા નથી. અમારી એટલે કઈ? પૂર્ણવર્ગ સંખ્યા નથી, બરાબર છે ને? ચલો ચાર છે, હા ચાર હોઈ શકે છે, ચાર મિત્રો હોઈ શકે છે. આપણે જે સંખ્યા હોય ને ત્યાં આપણે બોક્સ કરીએ અને જે નથી ને ત્યાં આપણે ચોકડી મારીએ. ચલો પાંચસો ને તેતા તોતેર, ત્રણ આવે છે. હા ભાઈ હા, ત્રણ આવે એટલે જા ભાઈ તું ઘરે ભાગી જા, તું ઘરે ભાગી જા. ચારસો ને ચોર્યાસી, હા ભાઈ ચાર આવે તો હોઈ શકે છે, બરાબર ને? આપણે ચારથી કોઈ લેવી દેવી નથી, આપણે કઈ સંખ્યા જોવાની છે? બે ત્રણ સાત આઠ, બે ત્રણ સાત આઠ છે ને? કેટલું સિમ્પલ, પહેલાં બે ત્રણ પછી સાત આઠ. આ નંગ હોવા જોઈએ નહીં, આ નંગ હશે ને એટલે એ સંખ્યા પૂર્ણવર્ગ કહેવાશે નહીં. ચલો અહીંયા સાત આવ્યા છે, ચલ ભાઈ નીકળ, ઘરે ભાગી જા, ઘરે ભાગી જા, તારું જરાય કામ નથી.
ઓકે, ચલો અહીંયા કામ લાગી શકે છે આપણને, બરાબર ને? કારણ કે એકમનો અંક એક છે, એક મિત્રો હોઈ શકે છે. એક હોય તો સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે છે, જરાય ચિંતા નથી કરવાની. આઠ છે, ચલ ભાઈ ઘરે ભાગી જા, ઘરે ભાગી જા, નથી તારું કામ અહીંયા અમારે. પણ અહીંયા એકતાલીસમાં એક આવે છે એટલે આ સંખ્યા આપણી પૂર્ણ વર્ગ હશે. ચલો મિત્રો, હવે આ છે ને જીરોમાં તમે મિત્રો બે નિયમ છે કે જો જીરો બે ભેગા ભેગા હશે ને તો એ સંખ્યા પૂર્ણ વર્ગ હશે, પણ જીરો એકલો હોય ને તો એ સંખ્યા પૂર્ણ વર્ગ હશે નહીં. યાદ રાખજો, જીરો બે ભેગા ભેગા હશે એટલે બે જીરો, ચાર જીરો, છ જીરો, આઠ જીરો, દસ એવા જીરો હોય ને તો એ સંખ્યાને પૂર્ણ વર્ગ કહેવાય. પણ એક જ એકમ એકી સંખ્યામાં હોય એટલે કે એક, ત્રણ, પાંચ, સાત એવા જીરો હોય ને તો એને પૂર્ણ વર્ગ કહેવાય નહીં. અહીંયા બે જીરો છે એટલે આને પૂર્ણ વર્ગ કહેવામાં આવે કે ભાઈ તું પૂર્ણ વર્ગ સંખ્યા છે, આવી જા. છ છે, ઓકે, તું પણ આવી જા ભાઈ, તું પણ પૂર્ણ વર્ગ સંખ્યા છે. ચલો સાત છે, સાત આવે એટલે ના પાડી દેવાની કે ભાઈ તારું કામ નથી, ઘરે ભાગી જા. અહીંયા છ છે, ઓકે, છમાં તો કંઈ વાંધો જ નહીં આપણને. આપણને છથી કઈ વાંધો પડે છે? આપણને વાંધો ક્યાંથી પડે છે? બે, ત્રણ, સાત, આઠથી પડે છે ને. અહીંયા એક જ જીરો છે મિત્રો, એક જીરો ના જોઈએ, ડબલમાં જીરો જોઈએ, જોડી જોઈએ, બરાબર ને? ચંપલની કેવી જોડી આવે એવી જોડી જોઈએ. આઠ છે, ચલ ભાઈ ઘરે ભાગી જાઓ. આઠ છે એટલે આવી શકશે નહીં. ત્રણ છે, ચાલો ભાઈ ઘરે ભાગો, નહીં આવે. એટલે મિત્રો જે પણ ચેકડી મારી છે ને, જે પણ ચેકડી મારી છે એ બધી સંખ્યાઓ પૂર્ણવર્ગ સંખ્યા નથી, કારણ કે એમાં એકમનો અંક બે, ત્રણ, સાત અથવા તો આઠમાંથી કોઈ સંખ્યા આવે છે. આવી સંખ્યા આવે એટલે એ સંખ્યાને ક્યારેય પૂર્ણ વર્ગ કહી શકાય નહીં. ક્લિયર છે બધાને? ચાલો આગળ વધીએ છીએ આપણે. હવે નીચેની સંખ્યાઓના વર્ગમૂળનો એકમનો અંક કયો હશે? મિત્રો એક કામ કરીએ, જો અત્યારે આને બાકી રાખીએ છીએ, કેમ કે તમે જુઓ ટાઈમ કેટલો બધો વધી ગયો છે, બરાબર ને? વીસ મિનિટ ઉપર થઈ ગઈ છે અને અમુક પાછા બગાસા ખાતા હશે, મને ખબર છે, બરાબર ને? આટલું મસ્ત શીખવું છતાં પણ બગાસા ખાતા હશે. એટલા માટે આપણે એક કામ કરીએ છીએ, આ જે ત્રણ અને હજુ વાર લાગે એવું છે, ચાર, ચારવાળા પણ ઘણા બધા છે, એટલે આપણે એક કામ કરીએ છીએ, ત્રણ અને ચાર આની પછીના વિડીયોમાં રાખીશું, એમાં આપણે પરફેક્ટલી પૂરું કરાવીશું. એ પણ મિત્રો ખૂબ જ સિમ્પલ છે, આવડી જાય એવું જ છે. ત્યાં સુધી જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી આપજો અને ખાસ મિત્રો પ્રેક્ટિસ કરતા રહેજો, કારણ કે તમારે ધોરણ નવ અને ધોરણ દસમાં પરફેક્ટલી ભણવું હોય ને, તમારે પરફેક્ટલી એટલે કે તમારે એકદમ ટેન્શન લીધા વગર ભણવું હોય ને, તો ધોરણ આઠનું મેથ્સ કરજો પાકું, કારણ કે એ આપણો બેઝ છે. તમને જો ધોરણ આઠનું ગણિત આવડશે ને તો તમને ધોરણ દસ કે નવના ગણિતમાં જરાય વાંધો નહીં પડે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે આ જે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે આપણે આજે અધૂરું રાખ્યું ને એ આપણે પૂરું કરાવી નાખીશું.